મિત્રો, જય સિયારામ, બાપા સીતારામ. અત્યારે મિત્રો આ ડુંગળીનો પાક ખેહાઈને તૈયાર થઈ ગયો છે અને મિત્રો આજે તારીખ સાત જાન્યુઆરી બે હજાર ચોવીસ અને હમણાં જ તે મેં એક વિડીયોની ક્લિપ જોઈ. મહુવા માર્કેટિંગ યાર્ડમાં અંદાજિત સોથી દોઢસો વાહનો કે એના કરતાં પણ વધારે વાહનોમાં ડુંગળી આવતી હોય એવી વિડીયોની ક્લિપ મેં જોઈ. તો મિત્રો અત્યારે આ એકી સાથે હવે ડુંગળીનો ડુંગળીનો ભરાવો થશે તો ડુંગળીનો ભાવમાં કાંઈ ઘટાડો થવો ન જોઈએ. અને ભાવ જે અત્યારે વર્તમાનમાં કાલે હું યાર્ડમાં ગયો તો એવરેજ ભાવ ત્રણસોથી સાડી ત્રણસો સુધી બોલાતા હતા. તો અત્યારે જે આ ડુંગળીનો ભરાવો થાય તો ભાવ ઉપર કોઈ અસર પડવી ન જોઈએ. અમુકતા ડુંગળીની અલગ અલગ વેરાયટી આવવાની છે તો ભાવમાં સુધારો થવો જોઈએ અને મણ દીઠ સાતસોથી આઠસો સુધી પૂગે તો ખેડૂતોને યોગ્ય વળતર મળી શકે. અને સરકારશ્રીએ વહેલી તકે નિકાસ શરૂ કરવી જોઈએ, કારણ કે હવે તો ફૂલ ડુંગળીની આવક શરૂ થવાની છે. અગાઉ કીધું એમ વિડીયોની ક્લિપ મેં જોઈ તો હું ઘડીક આશ્ચર્ય પામી ગયો, કેમ કે જે ક્લિપ જોઈ તો એમાં એક વ્યક્તિ કેમેરો લઈને જાય છે અને અંદાજિત એક જ એક કિલોમીટર સુધી નીકળી વાહનોની લાઈન હતી અને ડુંગળીનો ફૂલ ભરાવો થવાનો છે. તો ભાવમાં જરીએ ઘટાડો થવો ન જોઈએ, કારણ કે ખેડૂત મિત્રોને આ ડુંગળી પકવતા જે ખર્ચો લાગતો હોય એ તો ખેડૂતોને જ તે ખબર હોય, કારણ કે વીઘાના જે ભરતસિંહે રજૂઆત કરી હતી અગાઉના વિડીયોમાં એ પ્રમાણે સાઠ હજાર કરતાં પણ વધારે ખર્ચો લાગતો હોય એક વીઘો ડુંગળી પકવવામાં. અને રાત દિવસ થાય ત્યારે આ ડુંગળી પાકે, ટાઢ તડકો તેમજ અન્ય ઘરના કામ બધુંય પડતું મૂકી લગ્ન પ્રસંગ અને ડુંગળી પકવવા માટે જલુન જલું રહે, ખેડૂતો જલાન જલા રહે ત્યારે આ ડુંગળી પાકતી હોય છે. તો વહેલી તકે હવે નિકાસ આપે. બેઝિક રીતે જોઈએ ખેડૂત મિત્રો તો ડુંગળી અંદાજિત મારા ખ્યાલ પ્રમાણે દસથી પંદર કે વધારે દેશોમાં ડુંગળીની અત્યારે માંગ છે. તો આપણા દેશમાં જે રીતે વેચાય એના કરતાં મારા ખ્યાલ પ્રમાણે ત્રણથી ચાર ગણો એનો ભાવ મળતો હોય છે અન્ય દેશોમાં. અને આપણી ડુંગળી કે પછી અન્ય ખેત પેદાશો અન્ય દેશ ખરીદે અને અન્ય દેશના જે નાણાં આપણા દેશમાં આવે તો હાશી રીતે આપણા દેશની આર્થિક સ્થિતિ સુધરતી હોય છે અને કોઈ પણ દેશની ત્યારે જ તે આર્થિક સ્થિતિ સુધરે જ્યારે એ દેશમાં ઉત્પાદિત થતી ખેત પેદાશ કે અન્ય ચીજ સામગ્રી અન્ય દેશ ખરીદે અને એ રીતે વિદેશના પૈસા, વિદેશનું નાણું આપણા દેશમાં આવે. એવી રીતે જો આ ડુંગળીની નિકાસ આપી દે એટલે અન્ય દેશો ખરીદવાના છે, દસથી પંદર કે એના કરતાં વધારે દેશો, અને વિદેશી નાણું આવશે તો ખેડૂતોને આના પોષણક્ષમ ભાવ મળી શકે, ખર્ચો કર્યો હોય એના ઊભા થઈ શકે. કારણ કે આમ જોઈએ તો આના પહેલાં બે હજાર ત્રેવીસ, બાવીસ, એકવીસ એમાં તો કેટલાય ખેડૂતોએ એવા દાખલા સાંભળ્યા હોય કે ડુંગળીના ખેતરમાં સીધે સીધું કટર મારી દીધું હોય, તો એ એક તો એ રીતે જ તે એને જ્યારે કટર માર્યું હોય તો યાર્ડમાં જે ડુંગળી પૂગે ને તો યાર્ડમાં જે પુગાડવાનો જે ખર્ચો હોય ને તૈયાર થયા પછી એ એટલોય ભાવ નહોતો પોર ને એના પહેલાંના વર્ષોમાં. એવી ખેડૂતોની હાલત થઈ ગઈ હતી. અને અગાઉ મેં ઓલા કનુદાદાનો જે વિડીયો હતો એમાંય તે ખેડૂતોએ જણાવ્યું હતું કે ભાઈ અમારે લેણું આઠ નવ લાખનું થઈ ગયું, તો અત્યારે આ નિકાસ શરૂ કરી દઈને ભાવ સારા આવે તો એ એવા બધા ખેડૂતો હોય માથે કર્યા હોય પૈસા ઉછીના લીધા હોય, લેણું જ હોય, એવી રીતે અલગ અલગ પ્રકારે ખેડૂતોએ પૈસા લીધા હોય બીજા પહેલી, તો એ બધાને થોડો ઘણો એમાં અડધા તો દેવાઈ જાય. અને બીજું એક એ કે આ શબ્દ હું અહીંયા વિડીયોમાં પણ બોલતો હોય કે આમાં કાંઈ ખેડૂતો કાંઈ બંગલાવાળા કે મર્સિડીઝ બોડી ગાડીવાળા થવાના છે નહીં. જો નિકાસ શરૂ કરી દે ને ભાવ સારો આવે તો એના થોડા ઘણા લીધેલા હોય દેવાઈ જાય અને સરભર થોડું ઘણું થાય. તો વહેલી તકે સરકારે હવે તો ખાસ ખાસ એટલે ખાસ હવે અઠવાડિયાની અંદર જ તે આમ કહીને તો બે ત્રણ દિવસની અંદર જ તે નિકાસ શરૂ કરી દેવી જોઈએ, કારણ કે હવે દિવસે ને દિવસે ડુંગળીની આવક વધતી જાય. એમાં અમારે ભાવનગર જિલ્લાના મહુવા તાલુકામાં તો ખાસ ગુજરાતમાં જોઈને તો મહુવા તાલુકામાં ડુંગળીની આવક મોખરે હોય છે. ભાવનગર, ગોંડલ, રાજકોટ, તળાજા એ અન્ય માર્કેટિંગ કરતાં મહુવામાં વધારે હોય છે. તો મહુવામાં કાલ મેં જોયું તો ભાવમાં ત્રણસો ને સિત્તેર સુધી કે ચારસો સુધી ઓછામાં ઓછો બોલાણો હતો એ એકાદ બે ટકરાના, પરંતુ એ જે ભાવ બોલાણા એનું મુખ્ય કારણ એ હતું કે ચંડીગઢ, રાજસ્થાન, પંજાબ, હરિયાણા તેમજ દિલ્હી અને વગેરે રાજ્યમાંથી ડુંગળીની ખરીદી કરવાવાળા આવેલા હતા. તો ખરીદનારાઓનું પ્રમાણ થોડુંક ખરીદનારા વધારે હતા, તો એના લીધે થોડોક ભાવ આમ એ તો ભાવ યોગ્ય કહેવાય જ નહીં, પણ થોડો ઘણો જળવાયણો હતો. તો હવે સતત આ ભાવમાં એના પહેલાં જે સતત ભાવમાં ઘટાડો થયો હતો, વચમાં તો હાવ સો રૂપિયાથી લઈને અને અમુક અમુકને તો બસો દોઢસો એમાં જ તે ગઈ હતી. તો એ ખેડૂતોને તો મોટી ખોટજી છે. તો એવા ખેડૂતોને હજી થોડી ઘણી ડુંગળી હોય, હજી ધારો કે એક વીઘાની કાઢી હોય ને એક વીઘાની દોઢ વીઘાની કેમ કાંઈ કે થોડી ઘણી હોય તો એમાં તો લાભ મળે ને એમ કે ઓલા બસો રૂપિયામાં દોઢસોમાં એના ગઈ તો એ ખેડૂતોને બિચારાને શું સમજવું અત્યારે એમ. તો એને અત્યારે નિકાસ શરૂ કરીને ભાવમાં સુધારો થાય તો એને જે ઓલી ખોટ ખાન દીધી એમાંય તે થોડો ઘણો આમ સરભળ રહીએ કે એવું. તો આ દસમી વખત કહું કે વહેલી તકે સરકારશ્રીએ આની ઉપર તો આની ઉપર તો ખાસ ધ્યાન દોરવું જોઈએ, કારણ કે આમાં આ વિદેશવાળા ખરીદે અન્ય દેશો જે, તો આપણી દેશની આર્થિક સ્થિતિ સુધરે અને અગાઉ કીધું એમ, અને ખેડૂતો સરભળ રહે અને ખેડૂતોને તે બે પૈસા થોડા ઘણા મળે અને અગાઉ કીધું એમ લીધેલા કોઈક પાલી હોય દેવાઈ જાય. તો આપણે આપણા દેશમાં અન્ય દેશની જે ફોર વ્હીલની કંપનીઓ આવી છે, ઠંડા પીણાની કંપની આવી છે, એ રીતે આમ કહીએ તો ગણી ન હોય કે એટલી કંપની આવી છે ને એ લોકો આપણા પ્લાન સ્થાપે આપણા દેશમાં અને આપણા દેશના લોકો ખરીદે તો આપણું નાણું એના દેશમાં જાય, તો ફાયદો તો એ બીજા દેશની જે કંપની હોય એ દેશને જ છે. તો આપણે તો ખાલી આ ડુંગળી છે અને ખેડૂતોએ પકવેલી, એટલે દેશમાં પ્રથમ સ્થાન ખેડૂતો અને આર્મીવાળાનું આવતું હોય છે સૌથી પહેલાં. દેશમાં કેવી રીતે રાજ રાષ્ટ્રપતિ પ્રથમ સ્થાન હોય દેશમાં, રાષ્ટ્રપતિનું પ્રથમ સ્થાન, રાજ્યમાં રાજ્યપાલ, ગામમાં સરપંચ, એવી રીતે આ આખા આમ કહીને તો આમ વિસ્તૃત રીતે તો ખેડૂતો અને આર્મીવાળાનું પહેલું સ્થાન હોય, તો એમાં ખેડૂતોને તો ન્યાય મળવો જોઈએ. આમાં એ મોટા ભાગના અમારે સૌરાષ્ટ્રમાં તો એવા ખેડૂતો છે કે માત્ર ને માત્ર ખેતી ઉપર નિર્ભર હોય. સુરત, અમદાવાદ કે એવી મોટા સિટી જે આપણે રાજ્યમાં આઠ મહાનગરપાલિકા છે કે અન્ય મોટા સિટી, એમાં મકાન ન હોય, અન્ય બિઝનેસ ન હોય, કાંઈ ન હોય, માત્ર ને માત્ર ખેતી હોય ને ખેતીના પૈસે તેનું જીવન ગુજરાન હાલતું હોય. એટલે તો આવા ખેડૂતોની તો બહુ મુશ્કેલી છે, એવા ખેડૂતોને તો બહુ મુશ્કેલી વેઠવી પડે, કેમ કે એને તે કેટલી રીતે આમથી આમ ઉશીરાના આમ તેમ મંડળીના આમ તે ખો હાંધા કરીને ડુંગળી પકવતા હોય. કપાસ કપાસમાં તો કાંઈ કહેવા પણ નથી, હાવ જથ્થાબંધ પાણી ફરી વળ્યું. સિંગમાં જોઈએ તો સિંગમાં તે કેટલાક ખેડૂતો હોય તો એને તે સિંગનો ઉતારો સારો નથી આવ્યો. અને સારોલું તો સારોલુમાં એક માવઠું પડ્યું હોય તો ભાઈ સારોલું બગડી જાય, તો પછી વધ્યું હું અને થોડીક ડુંગળી હોય એટલે ડુંગળીમાં તે માઇન માઇન કોકની પાસે પાણી જેને ન હોય, કોકને આપણે કેનાલની વ્યવસ્થા ન હોય એવા ગામ એવા ગામડામાં બીજાના કવામાંથી આમ તેમ કરીને માઇન માઇન ડુંગળી પકવી હોય, લાઈનો લંબાવીને લંબાવીને બધી રીતે કેટલી આમાં કે તો એક એક વાતને કહીને તો આખા બે ત્રણ કલાક વહી જાય એવું છે. પણ આપણે બધું નથી કહેવું. તો હવે વહેલી તકે સરકારશ્રી નિકાસ શરૂ કરે અને ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળવા જોઈએ. કેમ કે હવે તો ખાસ આમ મહાન માહોલ જોવા મળશે, કેમ કે ડુંગળીની સતત આવક વધતી રહેશે અને સતત ભરાવો. બે દી પહેલાં કંઈક મારા ખ્યાલ પ્રમાણે સિત્તેર હજાર કે પંચોતેર હજાર કે એંસી હજાર જેટલા ઠેલા મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવ્યા હતા. તો હવે એ લાખે પૂગે ને દોઢ લાખે પૂગે, પછી પાછા ભાવ જળવાઈ રહે કે એ શું, એટલે નિકાસ આપી દે ને તો ભાવમાં કેમ કે તો વિદેશવાળા દસથી પંદર દેશ ખરીદે તો બધી ડુંગળી વહી જાય એમ. ગુજરાતની નહીં, મહારાષ્ટ્ર હોય કે રાજસ્થાન કે અન્ય રાજ્યની એમ ત્રણ ચાર રાજ્ય કે બીજા જે કંઈ રાજ્ય પકવતા હોય ડુંગળી એ બધાની જેટલી ડુંગળી પાકેલી હોય એ વિદેશમાં જાય થોડી, તો આપણું બધું સળભર થઈ શકે. બાકી તો આપણા દેશમાં ને દેશમાં ડુંગળી વેચાય તો આનું કાંઈ મને નથી લાગતું કે જે ખેડૂતો ધારેલા ભાવ હોય સાતસો આઠસો મળી શકે એમ. તો વહેલી તકે નિકાસ શરૂ કરે. તો હવે ખેડૂત મિત્રો વિડીયોને વિરામ આપીએ, ફરી મળીશું નવા વિડીયોમાં. ત્યાં સુધી મેં જે કાંઈ કીધું એ તમને યોગ્ય લાગ્યું હોય તો નીચે આપેલા બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા ઘંટડી બટનને દબાવી દેજો અને આ વિડીયોની લિંક તમારા અન્ય ખેડૂત મિત્રો સાથે શેર કરજો. તો હવે ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ અને બાપા સીતારામ. અને એક નોંધ તમને ખેડૂત મિત્રો એ પણ જણાવી દઈએ કે આ અમારી ચેનલમાં રાષ્ટ્રહિતને લગતા વિડીયો, ખેતીવાડીને લગતા વિડીયો, યાત્રાધામોને લગતા વિડીયો, ટૂંકમાં કહીને તો તમે આખા ઘર પરિવાર સાથે જોઈએ કે એવા વિડીયો આવશે. આપણે કાંઈ બીજી રીતે ખોટું કાંઈ કોઈને આમાં બતાવવામાં આવશે નહીં. તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું, હવે ફરી વખત કહી દઉં તો ફરી મળીશું નવા વિડીયોમાં. ત્યાં સુધી જય સિયારામ, બાપા સીતારામ.